બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ કહે જશોદા રે સાંભળતીજાવાતડી, જારે ગોવાલણી રે હું તો તને જાણતી. એ મારો કાનુડો નથી કાંઈ તોફાની ગોવાલણી રે, હું તો તને જાણતી. રોજ પ્રભાતે સાની તું દોડી આવતી, રોજ પ્રભાતે સાની તું દોડી આવતી. વલોણા વલોવાના બાના ખોટા કાઢતી, વલોણા વલોવાના બાના ખોટા કાઢતી. કરતી વાત ચારે કોર છાની ગોવાલણી રે, હું તો તને જાણતી. મારે શું ખોટ છે કે માખણ તું આપતી, મારે શું ખોટ છે કે માખણ તું આપતી. ચોર ચોર કહી આખા ગામમાં વગોવતી, ચોર ચોર કહી આખા ગામમાં વગોવતી. હવે હવે વિચારી બોલજે તું વાણી ગોવાલણી રે, હું તો તને જાણતી. ગોવાળિયાના સંગમાં ભલે એ તો ભમતો, ગોવાળિયાના સંગમાં ભલે એ તો ભમતો. તું શું શું ચોવટ કરે ક્યાં એ તો રમતો, તું શું કામ ચોવટ કરે ક્યાં એ તો રમતો. આવી શું માંડી નાદાની ગોવાલણી રે, હું તો તને જાણતી. એ ગાંડો ઘેલો છે તોય મારો એ લાડકો, ગાંડો ઘેલો છે તોય મારો એ લાડકો. મનમાં તું સમજે છે ભલે હોય પારકો, મનમાં તું શું સમજે હોય ભલે પારકો. એ છે નાનો તું નથી નાની ગોવાલણી રે, હું તો તને જાણતી. જારે ગોવાલણી રે હું તો તને જાણતી. એ મારો કાનુડો નથી રે તોફાની ગોવાલણી રે, હું તો તને જાણતી. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.